આપણે પ્રકરણ નંબર 4 રસાયણ વિજ્ઞાનનું કરીએ, કાર્બન અને તેના સંયોજનો. ઓકે, હવે આમાં થોડુંક ચેન્જીસ કરવું પડશે ને, આપણે બનાસકાંઠા કાઢી નાખવું પડશે ને, વાવથરાદ કરવું પડશે ને, પછી વાત. ચાલો, તો હવે આપણે કરીએ કાર્બનની પૃથ્વી ઉપર પ્રાપ્તિ. મતલબ પહેલાં આ ચેપ્ટરનું નામ આપ્યું કાર્બન અને તેના સંયોજનો. કેમ કાર્બન વિશે જ ભણવું જરૂરી છે? આપણે જાણીએ છીએ કે આપણા જે આવર્ત કોષ્ટક છે ને એમાં 118 તત્વો છે. તો 118 તત્વમાંનું કોઈ ચેપ્ટર ના આવ્યું, કાર્બનનું ચેપ્ટર કેમ આવ્યું? કેમ કાર્બનના સંયોજનો એટલા મહત્વના શું હતા? તો કાર્બન આપણી પૃથ્વી ઉપર જે મળી આવે છે એનું પ્રમાણ એકદમ ઓછું છે. કાર્બન મળી આવવાનું પ્રમાણ કેવું છે? ખૂબ જ ઓછું. પણ મોસ્ટ ઓફ વસ્તુઓની અંદર કાર્બન અસ્તિત્વ ધરાવે છે. તમારા અને મારાની અંદર પણ કાર્બન અસ્તિત્વ ધરાવે છે. તમે આવું વસ્તુ જાણ્યું હશે કે એક વૃક્ષ મળ્યું છે, મતલબ કે એના અવશેષો મળ્યા છે, ડાયનાસોરના અવશેષો મળ્યા, કોઈ ડેડ બોડીના અવશેષો મળ્યા, એ હજારો વર્ષ જૂના છે. આવું આપણે કહેતા હોય છે ને, ચેક કરતા હોય છે જે પુરાતત્વ વિભાગવાળા ચેક કરતા હોય છે કે નહીં, એ ચેક કઈ રીતે કરે? કાર્બન ડેટિંગ પદ્ધતિથી. કઈ રીતે કરે? કાર્બન ડેટિંગ પદ્ધતિ. એ કાર્બનની સંખ્યા પ્રમાણે એની ઉંમર નક્કી થતી હોય. તો મતલબ આપણા શરીરમાં પણ કાર્બન અસ્તિત્વ ધરાવે છે. એ જેમ જેમ ઉંમર થાય ને એમ એની સંખ્યામાં ફેરફાર થતો જતો હોય. એ આપણને ગણતરી ખબર નથી, પણ એમને ખબર હોય કે કઈ રીતે કાર્બનની કેટલી સંખ્યા હોય તો કેટલા વર્ષ જૂનું આ વસ્તુ હશે અથવા આ અવશેષ હશે, એના ઉપરથી ખબર પડે. એટલે કાર્બન ભણવું જરૂરી છે. સૌપ્રથમ વાત કરીએ પહેલી જ કાર્બન વિશે. તો કાર્બન આપણા પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાંથી આપણને મળી આવે છે, પણ એનું પ્રમાણ કેવું છે? ખૂબ જ અલ્પ. કેટલા પ્રમાણમાં છે? તો કે જમીનની અંદરથી જે મળી આવે છે ખનિજ સ્વરૂપે એ 0.02% જ કહેવાય. કેટલું પ્રમાણ છે? 0.02% જ. જે કયા સ્વરૂપમાં હોય છે? કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ કે કોલસાના સ્વરૂપમાં અથવા પેટ્રોલિયમના સ્વરૂપમાં. આ સ્વરૂપે આપણને જમીનમાંથી અથવા આપણા જમીનના પોપડામાંથી અથવા અંદર ખનિજ સ્વરૂપે આપણને મળે છે. બીજું, આપણા વાતાવરણમાંથી જે આપણને કાર્બન મળે છે એ કેટલા પ્રમાણમાં? તો કે 0.03%. જો ખૂબ નાની આ સંખ્યા કહેવાય, બરોબર? એ કયા સ્વરૂપમાં મળે છે? કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે કાર્બન અસ્તિત્વ ધરાવે છે. એટલે આપણે આ પ્રકરણમાં ભલે એનું પ્રમાણ ખૂબ ઓછું હોય, પરંતુ બધી જ જગ્યાએ એ અસ્તિત્વ ધરાવે છે, એટલે એના વિશે ભણવું જરૂરી છે. તો સૌપ્રથમ એ કાર્બનના સંયોજનો ભણતા પહેલાં કાર્બન સંયોજનો શું છે એના વિશે પણ આપણે જોઈએ. આપણે અગાઉના ચેપ્ટરમાં તમને ખબર છે આયનીય સંયોજન વિશે ભણ્યા. આયનીય સંયોજન એટલે શું? તો કે જેની અંદર ઇલેક્ટ્રોનની આપલે થતી હતી, તમને યાદ હોય તો.
ઇલેક્ટ્રોનની શું થતી હતી? આપલે. દાખલા તરીકે હું કહું સોડિયમ. સોડિયમ આપણને ખબર હતી ધન વિદ્યુત ભાર હતો, એક ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ ધરાવતો હતો. સેમ ટુ સેમ ક્લોરીન એ એક ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવતો હતો. તો અહીંયા ઇલેક્ટ્રોનની આપલે થઈ. શું થઈ? ઇલેક્ટ્રોનની આપલે. સોડિયમ ઇલેક્ટ્રોન દાન કરે છે, ક્લોરીન ઇલેક્ટ્રોન મેળવે છે અને એ બંને જોડાઈ અને એક સંયોજન બન્યું NaCl. સંયોજન મતલબ તત્વ તત્વ જોડાય એટલે શું બને? સંયોજન. તો અહીંયા તમને જે સંયોજન મળ્યું એ NaCl સંયોજન મળ્યું. શેના કારણે મળ્યું? તો કે ઇલેક્ટ્રોનની આપલેથી. શેના કારણે થઈ? ઇલેક્ટ્રોનની આપલે અથવા આયનની આપલે. કોની આપલે? તો આયનીય સંયોજન બને એ કઈ રીતે બને? તો કે આયનની અથવા ઇલેક્ટ્રોનની આપલેથી બને છે. તો આપણે તફાવત કીધા છે કે ભાઈ આયનીય સંયોજન અને કાર્બન સંયોજન વચ્ચે શું તફાવત છે? તો અગાઉના પ્રકરણમાં આપણે જે ભણ્યા એ કયો સંયોજન હતું? આયનીય સંયોજન હતું. અને આયનીય સંયોજનમાં શું હોય? તો કે એમાં હોય ઇલેક્ટ્રોનની આપલે થતી. એમાં શું થતું હોય? ઇલેક્ટ્રોનની આપલે. પણ અહીંયા કાર્બન સંયોજનો, કાર્બન સંયોજનનું બીજું એક નામ છે સહસંયોજક સંયોજન અથવા સહસંયોજક બંધ, જેના દ્વારા બનતા હોય ને જે બંધ બનતા હોય એને આપણે બંધ તરીકે દર્શાવીએ છીએ. જેમ કે આમ નામ કયો બંધ હશે? આયનીય બંધ. કયો બંધ કહેવાય? એનાથી બનતા સંયોજનોને શું કહેવાય? આયનીય સંયોજનો. કાર્બન સંયોજનોને આપણે સહસંયોજક સંયોજનો પણ કહેવાય અને એના જે બંધ બને છે એને આપણે શું કહીએ? સહસંયોજક બંધ. આયનની આપલે થાય, ઇલેક્ટ્રોનની આપલે થાય ત્યારે આયનીય બંધ બનતા હોય તો ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય. ઇલેક્ટ્રોનની શું થાય? ભાગીદારી. ભાગીદારી થાય તો શું બને? સહસંયોજક બંધ. હવે આપલે અને ભાગીદારી વિશે થોડુંક સમજીએ. આપલેનો મતલબ શું થાય? દાખલા તરીકે આપલેમાં એક ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ ધરાવે છે. એક તત્વ એવું છે જે શું કરે છે? ઇલેક્ટ્રોન દાન કરે છે. અને બીજો તત્વ એવો છે કે જે ઇલેક્ટ્રોન મેળવે છે. જ્યારે એ બંનેની સંયોજકતા સરખી થઈ જાય એટલે એ બંને જોડાઈ અને એક નવું સંયોજન બને, બરોબર? એ આપલેમાં થાય. પણ ભાગીદારીમાં તમે એક સિમ્પલ ભાષામાં સમજો કે તમે તમારા મિત્ર સાથે ભાગીદારીમાં ધંધો કરો, તો ભાગીદારીમાં કામ ધંધો કોઈ પણ ધંધો કરો, તમે શું કરો એમાં? ધારો કે તમે એમ કહો કે ભાઈ મારા આગળ 5 લાખ રૂપિયા છે, બોલ તું કેટલા રોકીશ? સામેવાળો વ્યક્તિ એમ કહે કે ભાઈ મારા આગળ તો માત્ર 2 લાખ રૂપિયા છે. તો શું પેલો તમે 5 લાખ આપશો ને પેલો 2 લાખ આપશે ને પછી એનો જે પણ નફો થાય અડધો અડધો વેચશો? એવું કરશો? ના, તમે શું કરશો? તમે એની અંદર શું કરો? સામેવાળાએ 2 લાખ આપ્યા છે તો તમે પણ કેટલા રોકશો? 2 લાખ. સરખા સરખા આપો છો ને? આને તમે શું કરી કહેવાય? ભાગીદારી. કેમ? કેમ કે એના પછી તમને જે પણ નફો મળે ને એનો અડધો અડધો ભાગ કરી શકાય. ને કે ભાઈ અડધો અડધો ભાગ થાય નહીં. ભાગીદારીમાં તમે શું કહો છો? સામેવાળાએ જો 2 લાખ આપ્યા છે તો હું પણ કેટલા આપું? 2 લાખ. અને 4 લાખમાં હાલ ધંધો ચાલુ કરીએ આપણે, બરોબર? અને જે ખબર પડે એ પછી આપણે આગળ નફો નુકસાન આપણે વેચી દઈશું. તો ભાગીદારીનો મતલબ સરખું સરખું. અહીંયા ઇલેક્ટ્રોનની ભાગીદારીનો મતલબ શું થાય? તો કે કાર્બનની અંદર આવા બંધ બનતા હોય છે, એટલે કાર્બન શું કરે ખબર છે? સામેવાળો એક ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપે ને તો કાર્બન પણ કેટલા આપે? 1. સામેવાળો જો 2 ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આપે ને તો કાર્બન પોતાના 4માંથી 2 આપે ભાગીદારી. કાર્બન પાસે 4 ઇલેક્ટ્રોન છે ભાગીદારી માટે. એ પ્રમાણે સામેવાળો કેટલા ઇલેક્ટ્રોન આપે છે એ પ્રમાણે કાર્બન આપશે.
સમજ્યા કે નહીં? અને આવા એક જેવા તત્વોમાં પણ ઇલેક્ટ્રોનની ભાગીદારી થતી હોય છે. એટલે આમાં ભાગીદારી કહેવાય. ઇલેક્ટ્રોનની શું કરે છે? ભાગીદારી થઈ અને સંયોજન બનાવે છે. ઓકે, હવે વાત કરીએ આ જે કાર્બન સંયોજન છે એના ગુણધર્મો. અગાઉના ચેપ્ટરમાં છેલ્લે આપણે આયનીય સંયોજનના ગુણધર્મો જોયા હતા અને મેં તમને એ વખતે એવું કીધું હતું કે આયનીય સંયોજનમાં તમારે એક ઉદાહરણ દ્વારા આ બધા ગુણધર્મો યાદ રાખવાના. NaCl મીઠાના ઉદાહરણ દ્વારા. એનો પહેલો ગુણધર્મ હતો મીઠાને એક ચમચી ઉપર લો અને પછી એને ગરમ કરો. ગરમ કરતાં જણાશે કે ઊંચા તાપમાને એટલે એ પીગળે છે અથવા ગરમ થાય છે. આનો મતલબ શું થયો? આયનીય સંયોજનનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. પછી કીધું હતું કે દ્રાવ્યતા ચેક કરી હતી, એટલે કે મીઠાને તમે પાણીમાં પીગાળો અને મીઠાને તમે પેટ્રોલ અને કેરોસીનની અંદર પીગાળવાની વાત કરો તો તમે પ્રયોગ દ્વારા ખબર પડે કે મીઠું પાણીમાં દ્રાવ્ય છે, પાણીમાં પીગળી જાય છે. એનો મતલબ મીઠું અથવા NaCl એ પાણીમાં દ્રાવ્ય છે. અથવા બીજી રીતે કહીએ તો આયનીય સંયોજનો પાણીમાં કેવા છે? દ્રાવ્ય છે. પણ પેટ્રોલ અને કેરોસીન જેવા પદાર્થ અથવા દ્રાવણની અંદર દ્રાવ્ય થતા નથી. આ મેં આ એક ઉદાહરણ દ્વારા. પછી તમે વિદ્યુતનું વાહકતા જોઈ હતી કે ભાઈ એનું દ્રાવણ બનાવો, એમાં બે ઇલેક્ટ્રોડ ડુબાડો, બલ્બ જોડો, જો બેટરીની સ્વિચ પાડતા બલ્બ ચાલુ થાય તો એ વિદ્યુતના વાહક, બલ્બ ચાલુ ના થાય તો વિદ્યુતના અવાહક. તો અવાહક. તો આયનીય સંયોજનો કેવા હતા? વિદ્યુતના વાહક હતા ભાઈ, એનું દ્રાવણ વાહક હતું. જ્યારે એનું ઘન સ્વરૂપ એટલે આખું મીઠું હોય આખું તો એ અવાહક કહેવાય, પણ એનું દ્રાવણ બનાવી દો તો એ શું થઈ જતું? વાહક થઈ જતું. શું થઈ જતું? વાહક. ઓકે, તો એવા ગુણધર્મો આપણે આયનીય સંયોજનના જોયા હતા. અહીંયા આપણે જોઈશું કોના? તો કે કાર્બન સંયોજનના. કાર્બન સંયોજનના શું હશે? તો એના કરતાં થોડો ઘણો ફેરફાર હશે. કાર્બન સંયોજનના ગુણધર્મો વિદ્યુતના મંદ વાહક છે. પેલા વાહક હતા, અરે મંદ વાહક તો છે જ, પણ કેવા? મંદ વાહક. યાદ કઈ રીતે રાખવાનું? તમને એમ થાય કે સાહેબ કાર્બનમાંથી બને ગ્રેફાઇટ, ગ્રેફાઇટ છે વિદ્યુતનો વાહક, ગ્રેફાઇટ શું છે? વિદ્યુતનો વાહક. તો પણ વાહક પણ કેવો? કોપર જેવો નહીં, હા મંદ છે, બરોબર. તો એ આપણે એના ઉપરથી યાદ રાખશું, એક સિમ્પલ યાદ રાખવા માટે કાર્બનના સંયોજનો કેવા હશે? મંદ વાહક હશે, અવાહક નહીં કહેવાના, મંદ વાહક. પછી વાત કરીએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. આયનીય સંયોજનોના ઊંચા ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ, અને આના ગલન બિંદુ કેવા છે? એના કરતાં નીચે. તફાવત પૂછે તો આવડે? તફાવત તમને પૂછે કે ભાઈ આયનીય સંયોજન અને કાર્બન સંયોજન વચ્ચેનો તફાવત લખો, તો એ તમે પહેલું જ આયનીય સંયોજનો વિદ્યુતના વાહક હોય છે, જ્યારે કાર્બન સંયોજનો વિદ્યુતના મંદ વાહક હોય છે. આયનીય સંયોજનોનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચું હોય છે, કાર્બન સંયોજનોનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચું હોય છે. સેમ ટુ સેમ આ સંયોજનોમાં અણુઓ વચ્ચેનું આકર્ષણ બળ આયનીય સંયોજન કરતાં ઓછું હોય છે. આનો મતલબ આયનીય સંયોજનો વચ્ચે અણુ અણુ વચ્ચે, દાખલા તરીકે એક સોડિયમ લઈ લઈએ, બીજો એક સોડિયમ લઈએ, સોરી એક સોડિયમ ને આ ક્લોરીન વચ્ચેની વાત કરીએ, આમના વચ્ચે જે બંધ બને ત્યારે જ એને Cl બને.
તો આ બંધ મજબૂત હશે, બરોબર? આયનીય બંધ છે એટલે આ મજબૂત હશે એમના વચ્ચેનો બંધ, અથવા આકર્ષણ બળ મજબૂત હશે. પણ જે કાર્બન સંયોજન બનતા હોય છે એ કાર્બન સંયોજનમાં જે બંધ હોય છે એ નિર્બળ હોય છે. કોની કમ્પેરિઝનમાં? આયનીય સંયોજન કરતા, બરોબર? તો આ થઈ ગયા આયનીય સંયોજન. અને એના પછી જે કાર્બન સંયોજન છે એમના વચ્ચે શું તફાવત છે અથવા એ બને છે કઈ રીતે? આ બને છે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી અને પેલા બને છે ઇલેક્ટ્રોન, સોરી, આ બને છે ઇલેક્ટ્રોનની આપલેથી અને સહસંયોજક બંધ બને છે ઇલેક્ટ્રોનની ભાગીદારી. હવે આપણે એ કાર્બન વિશે ભણીએ કે કાર્બન શું છે અને કેમ કાર્બનમાં ઇલેક્ટ્રોનની સંયોજકતા કેટલી હશે અને ભાગીદારી કેટલી થતી હશે અથવા કઈ રીતે એ દર્શાવતા હોય છે એના વિશે જોઈએ. તો સૌપ્રથમ કાર્બનની સંયોજકતા કેટલી છે એના વિશે પૂછીએ, પ્રશ્ન પૂછાય તો. બીજો પ્રશ્ન કઈ રીતે પૂછાય? કાર્બન કેમ ઇલેક્ટ્રોન દાન પણ નથી કરતો કે ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી, કારણ સાથે સમજાવો, એવો પ્રશ્ન પૂછે તો પણ આ જ. ઓકે, ચાલો કાર્બનની સંયોજકતા વિશે જોઈએ તો સૌપ્રથમ કાર્બનનો પરમાણુ ક્રમાંક 6, પરમાણુ ક્રમાંક 6 છે, તેની ઇલેક્ટ્રોન રચના શું થાય? 2 4. પહેલી કક્ષામાં 2 ભરાય, બીજી કક્ષામાં 4, 6 થઈ ગયા. ઓકે, હવે અહીંયાથી તમે જોશો તો આ બીજા નંબરની કક્ષા સંપૂર્ણ ભરાવા માટે કેટલા ઇલેક્ટ્રોન ખૂટ્યા? 4 ખૂટ્યા. અને 4 કહેવા જઈએ તો વધારાના પણ થયા, આવું થયું ને? તો આની સંયોજકતા કેટલી છે? 4. સંયોજકતા શબ્દનો મતલબ સમજજો. સોડિયમની સંયોજકતા કેટલી કહેવાય? -1 થશે, એને +1, હાલ તો લખ્યું હતું મેં Cl -1, અહીંયા એને +1 Cl -1. Sodium એક ઇલેક્ટ્રોન દાન કરે છે, ક્લોરીન એક ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે. પણ હવે સંયોજકતા પૂછે તો શું કહેવાય? સોડિયમની સંયોજકતા 1, કેટલી કહેવાય? 1. ક્લોરીનની સંયોજકતા તો પણ 1. અહીંયા પ્લસ માઇનસ શબ્દ વપરાય નહીં. સંયોજકતાનો મતલબ એ જેટલા ઇલેક્ટ્રોન દાન કરતા હોય કે જેટલા ઇલેક્ટ્રોન મેળવતા હોય એને એની સંયોજકતા કહેવાય. દાખલા તરીકે નાઇટ્રોજન, સોરી ઓક્સિજનની વાત કરીએ. ઓક્સિજનની સંયોજક, ઓક્સિજન છે આપણે જોઈએ તો એ 2 ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે. ઓક્સિજન શું કરે છે? 2 ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે. તો એની સંયોજકતા પૂછે તો કેટલી હોય? 2. -2 નહીં બોલવાનું, શું બોલવાનું? 2. ઓકે, હા, ઓકે, એટલે 2 ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે. સેમ ટુ સેમ નાઇટ્રોજનની વાત કરો, 3 ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, તો આની સંયોજકતા કેટલી હશે? 3. એલ્યુમિનિયમ Al+3, આ 3 ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ ધરાવે છે, પણ આની સંયોજકતા કેટલી કહેવાય? 3. સંયોજકતાનો મતલબ જેટલા ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ ધરાવે અથવા જેટલા ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે એ સંખ્યાને શું કહેવાય? સંયોજકતા. ત્યારે પ્લસ માઇનસ બોલવાનું નહીં. તો કાર્બનમાં તમને ખબર છે કે 4 ખૂટે છે, એનો મતલબ એની સંયોજકતા કેટલી છે? 4 છે. તો કાર્બનની ઇલેક્ટ્રોન રચના પરથી આપણે જોઈ શકીએ છીએ કે કાર્બનની સંયોજકતા કક્ષા એટલે કે બાહ્યતમ કક્ષા, બાહ્યતમ કક્ષા એટલે છેલ્લી જે કક્ષા હોય એને જ સંયોજકતા કક્ષા કહેવાય. અહીંયા તમને આ પરમાણુ મોડલ દેખાય છે કાર્બનનું. આ છે કાર્બનનું કેન્દ્રમાં રહેલું ન્યુક્લિયસ એટલે કે પરમાણુ કેન્દ્ર. એ શું છે? પરમાણુ કેન્દ્ર. એની અંદર હોય પ્રોટોન અને ન્યુટ્રોન. એમાં કોણ હોય? પ્રોટોન અને ન્યુટ્રોન. આ છે એની પહેલી કક્ષા.
પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ભરાય? તો આ બ્લુ કલરના દેખાય તમને 2 ઇલેક્ટ્રોન. આ છે એની બીજી કક્ષા. બીજી કક્ષામાં કેટલા ભરાણા? 4 ઇલેક્ટ્રોન ભરાણા, બરોબર. ટોટલ ભરાય કેટલા? 8. પણ એના પાસે એના ઇલેક્ટ્રોન હતા ટોટલ 6 હતા, એટલે એ પ્રમાણે કેટલા ભરાણા? 4 ભરાણા. ઓકે, તો અહીંયાથી તમે જોશો તો આ એની આજે બાહ્યતમ છેલ્લી કક્ષા રહી કે નહીં, લાસ્ટ દર્શાવી, એને કહેવાય સંયોજકતા કક્ષા અથવા બાહ્યતમ કક્ષા. કોઈ પણ તત્વ બીજા તત્વ સાથે જોડાઈને જે સંયોજન બનાવે કે નહીં, એ સંયોજન આ છેલ્લી બાહ્યતમ કક્ષા દ્વારા જ થાય. અંદરની કક્ષા તો સંપૂર્ણ ભરેલી છે, આનો કોઈ ઉપયોગ થાય નહીં. અંદરની ગમે એટલી કક્ષાઓ હોય સંપૂર્ણ ભરેલી હશે તો એનો ઉપયોગ, એના ઇલેક્ટ્રોનનો ઉપયોગ થાય નહીં. ઇલેક્ટ્રોન કયા હશે? બાહ્યતમ કક્ષાવાળા જ. ઓકે, જેમ કે સોડિયમની જ વાત કરીએ તો કે 2 8 1, આ એનો પરમાણુ ક્રમાંક પ્રમાણે ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ, તો એની બાહ્યતમ કક્ષા 1 વાળી જ કહેવાય. તો ઇલેક્ટ્રોન એક જ ભાગીદારી લઈ શકે. આ આગળના 10 તો નિષ્ક્રિય વાયુની રચના થઈ ગઈ કહેવાય, એ ઇલેક્ટ્રોન ભાગીદારી કરે નહીં, કેમ કે એ તો સંપૂર્ણ ભરાઈ ગઈ છે. તો નવું સંયોજન બનાવવું હશે તો એ આ એકનો જ ઉપયોગ કરી શકશે, ભલે એના આગળ 11 રહે, પણ 11માંથી ઉપયોગ કોનો કરી શકે? એક બાહ્યતમ કક્ષાવાળા ઇલેક્ટ્રોન જ ઉપયોગ કરે, બરોબર. તો અહીંયા કાર્બનની સંયોજકતામાં 4 ઇલેક્ટ્રોન ભરાયેલા છે અને સંયોજકતા કક્ષાને પૂર્ણ કરવી હોય તો 4 ખૂટે પણ છે, છે કે નહીં? આના ઉપરથી પ્રશ્ન એવો થાય કે તો પછી શું કાર્બન એ ઇલેક્ટ્રોન ગુમાવશે કે પછી મેળવશે? આવો પ્રશ્ન થયો, જાણો જ ખરા, તમે નક્કી કરી નાખી પહેલથી. ઓકે, તો અહીંયા શું થશે? ચાલો તમે કીધું એ પ્રમાણે જોઈએ. દાખલા તરીકે પહેલું ધારી લઈએ, ધારો કે 4 ઇલેક્ટ્રોન મેળવે છે, તમે કીધું એ પ્રમાણે 4 ઇલેક્ટ્રોન શું કરે છે? મેળવે છે. કાર્બન ઇલેક્ટ્રોન મેળવે એટલે ધનાયન બને કે ઋણાયન બને? ઇલેક્ટ્રોન મેળવે એટલે ઋણાયન, દાન કરે એટલે ધનાયન. ચાલો, કાર્બને ધારો કે 4 ઇલેક્ટ્રોન મેળવ્યા અને એનાયન એટલે કે ઋણાયન બન્યો. એનઆયન હો, ઋણાયનને એનાયન કહેવાય અને ધનાયનને કેટાયન કહેવાય. ઓલું એનોડ કેથોડ ઉપર ના યાદ રાખતા, કેમ કે એનોડ એટલે ધન થાય અને કેથોડ એટલે ઋણ થતા હતા. પણ અહીંયા જુઓ, એનાયન એટલે ઋણ આયન અને કેટાયન એટલે ધનાયન દર્શાવે. ઓકે, કાર્બન પાસે શરૂઆતમાં 6 ઇલેક્ટ્રોન હતા. કેટલા હતા? પ્લસ ધારો કે એ 4 મેળવે છે, આપણે એવું કીધું કે ધારો કે એ 4 મેળવે છે, કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા? 10 ઇલેક્ટ્રોન થઈ ગયા. કાર્બન પાસે હવે ઇલેક્ટ્રોન કેટલા છે? 4 મેળવ્યા પછી 10 છે. ચલો, કાર્બનના કેન્દ્રમાં પ્રોટોન કેટલા હશે? 6. પ્રોટોન તો 6 જ હશે. કેમ? કેમ કે જેટલો એનો પરમાણુ ક્રમાંક એટલા જ એના ઇલેક્ટ્રોન અને એટલા જ એના પ્રોટોન. આ બધાની સંખ્યા કેવી હોય? સરખી હોય, બરોબર. તો આપણે જોયું એ પ્રમાણે જો કાર્બન હવે કાર્બન પાસે ઇલેક્ટ્રોન થઈ ગયા કેટલા? 10 અને પ્રોટોન છે કેટલા? 6. સંખ્યા કોની વધી ગઈ, ધન કે ઋણની? ઇલેક્ટ્રોન ઋણ આયન કહેવાય અને પ્રોટોન ધન કહેવાય.
ઋણની સંખ્યા વધી ગઈ. આપણને ખબર છે અત્યાર સુધી બંનેની સંખ્યા સરખી હતી ને ત્યારે આ પરમાણુનું મોડલ રહ્યું ને સ્ટેબલ રહેતું હતું. સ્ટેબલ રહેવું મતલબ બહાર ઇલેક્ટ્રોન ગોઠવેલા રહેતા હતા અને અંદર કેન્દ્રમાં પ્રોટોન ગોઠવેલા રહેતા હતા. કેમ? કેમ કે બંને બાજુ તાકાત સરખી હતી. પ્રોટોન અને ઇલેક્ટ્રોન કેવા હતા? સરખા હતા. એટલે કોઈ એકબીજા ઉપર તાકાત કરી શકતું નથી. આપણે રસ્સા ખેંચીમાં બે બાજુ સરખા સરખા હોય તો એ વચ્ચે જે રૂમાલ લટકાયો રૂમાલ એકે બાજુ જાય, same to same electron proton પણ એકે બાજુ જતા નથી. કેમ? કેમ કે બંનેની તાકાત કેવી છે? સરખી છે. પણ હવે જુઓ, ધારો કે ઇલેક્ટ્રોન મેળવી દીધા તો કોની તાકાત વધી ગઈ? એક બાજુની તાકાત વધી ગઈ, ઇલેક્ટ્રોનની તાકાત વધી ગઈ, બધા પ્રોટોનને ખેંચી જશે. એવું જ થાય ને, રસ્સા ખેંચમાં એક બાજુ તાકાત વધી જાય તો આ બધા શું કરે? ખેંચી જાય કે ના થાય? તો એવું જ થયું. ધારો કે આપણે ઇલેક્ટ્રોન 10 લઈ લીધા, ઇલેક્ટ્રોન કેટલા લઈ લીધા? 10. તો પ્રોટોન તો 6 જ હતા. પ્રોટોન 6 હોય તો થાય શું ખબર છે? આ ઇલેક્ટ્રોનની તાકાત એટલી બધી વધી જાય કે અહીંના રહેલા બધા પ્રોટોન ક્યાં જતા રહે? બહાર ખેંચી જાય. આકર્ષણ થાય ને એમના વચ્ચે, ધનાયન અને ઋણાયન વચ્ચે શું થાય? આકર્ષણ. તો એ બહાર ખેંચાય. હવે બહાર ખેંચાય તો પરમાણુનું કેન્દ્ર તૂટી જાય. પરમાણુનું કેન્દ્ર શું થઈ જાય? તો કાર્બનનું અસ્તિત્વ રહે નહીં. કોઈ પણ તત્વનું અસ્તિત્વ ક્યારે રહે? કે જ્યારે કે એના કેન્દ્રમાં પ્રોટોન ન્યુટ્રોન હોય ને એના ફરતે ઇલેક્ટ્રોન વ્યવસ્થિત ગોઠવાયેલા હોય તો. પણ એ બધા તૂટી જાય તો પછી એનું અસ્તિત્વ રહે નહીં. તો જો ઇલેક્ટ્રોન મેળવે તો આવું થવું જોઈએ. અરે કાર્બનનું અસ્તિત્વ ના રહે તો પછી શક્ય જ નથી ને. તો આવું બનવું શક્ય છે? અથવા આવી તમે જે ધારણા લીધી, ધારણા પણ શું છે? ખોટી. એટલે પહેલાં આપણે ધાર્યું, ધારો કે જો એ 4 ઇલેક્ટ્રોન મેળવે અને ઋણ આયન બને તો એના પાસે પ્રોટોન કેટલા છે? 6. અને પરમાણુ કેન્દ્રમાં ઇલેક્ટ્રોન કેટલા થઈ ગયા? 10. એટલે કે 4 વધારાના ઇલેક્ટ્રોન થયા અને આને સમાવવા મુશ્કેલ થઈ જાય. અને મુશ્કેલ થવાનું કારણ મેં તમને કીધું, સમજી ગયા તમે? જો મુશ્કેલ થવાનું કારણ શું થયું? આ એકણ ઇલેક્ટ્રોન વધી ગયા, બરોબર? તો ઇલેક્ટ્રોનની તાકાત વધી ગઈ તો આ બધા જ પ્રોટોન તૂટી જશે, પરમાણુ કેન્દ્ર તૂટી જશે, તો પછી કાર્બનનું અસ્તિત્વ રહે નહીં. આથી 4 ઇલેક્ટ્રોન તો મેળવશે નહીં. ચાલો બીજી ધારણા લઈએ. ધારો કે 4 ઇલેક્ટ્રોન ગુમાવી દેશે. શું કરી દેશે? 4 ઇલેક્ટ્રોન. 4 ઇલેક્ટ્રોન ગુમાવી અને ધનાયન બને, કેટાયન બનશે. તો હવે વાત કરીએ, પહેલા કાર્બન પાસે ઇલેક્ટ્રોન કેટલા હતા? 4 ઓછા કરી નાખ્યા, વધ્યા કેટલા? ઇલેક્ટ્રોન 2 વધ્યા. પ્રોટોન કેટલા છે? 6. કોણ વધ્યું? તો હવે પ્રોટોન વધી ગયું. પ્રોટોન વધી જાય શું કરશે ખબર છે? પ્રોટોન હવે આ 2 ઇલેક્ટ્રોનને અંદર ખેંચવાની તાકાત કરશે. કેમ કે પ્રોટોનની તાકાત વધી ગઈ, ધન આયનની તાકાત વધી ગઈ, તો ઇલેક્ટ્રોનને અંદર ખેંચવાની ટ્રાય કરશે, તો ઇલેક્ટ્રોન પણ અસ્તિત્વ ધરાવે નહીં. તો પછી તો આ એ શક્ય નથી. મતલબ આ બંનેમાં પ્રોબ્લેમ થાય છે શું? પરમાણુનું અસ્તિત્વ રહેતું નથી. અસ્તિત્વ ત્યારે જ રહે કે જ્યારે પ્રોટોન ઇલેક્ટ્રોન કેવા હોય? સરખા રહે ત્યારે. ઓકે, આથી 4 ઇલેક્ટ્રોન ગુમાવશે પણ નહીં. આ બે કારણ થયા, સમજી ગયા તમે? કેમ ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી અને કેમ ઇલેક્ટ્રોન ગુમાવતો પણ નથી. તો પછી શું કરશે? તો કે એનો વચ્ચેનો રસ્તો કાઢ્યો. શું કર્યો? ભાગીદારી.
ના ઇલેક્ટ્રોન દાન કરવાનું, ના ઇલેક્ટ્રોન મેળવવાનું. શું કરવાનું? તો કે ભાગીદારી કરવાની, બરોબર? આમ કાર્બન બીજા કાર્બન પરમાણુ, અન્ય કાર્બન પરમાણુ અથવા એના સિવાયના બીજા કોઈ પણ અન્ય તત્વ પરમાણુ સાથે સંયોજકતા ઇલેક્ટ્રોનની શું કરશે? ભાગીદારી. સંયોજકતા ઇલેક્ટ્રોન. ચલો, આની સંયોજકતા કેટલી છે? 4. તો એ કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે? 4. કાર્બન કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી શકે? 4. સોડિયમની વાત કરીએ, સોડિયમનો સંયોજકતા ઇલેક્ટ્રોન કેટલા છે? 1. તો સોડિયમ કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી શકે? એક જ. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક 17 છે, 17 પ્રમાણે 2 8 7 છે. આની સંયોજકતા કેટલી છે? 1. પણ એ 7માંથી કેટલા ભાગીદારી કરી શકે? એક જ. ધ્યાન આપજો, ભલે એની બાહ્યતમ કક્ષામાં 7 ઇલેક્ટ્રોન રહ્યા, પણ એની સંયોજકતા 1 છે, તો એ એક જ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી શકે. ખબર પડી? સાતે સાતની ભાગીદારી કરી શકે નહીં. એક જેટલી એની સંયોજકતા એટલા જ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે. આવું યાદ રહેશે? ચલો, એ જ પ્રમાણે એલ્યુમિનિયમ સંયોજકતા +3, તો આ કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે? કરે તો 3. 3 જેટલી એની સંયોજકતા એટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે. ઓક્સિજનની જોઈએ તો O- 2 છે, આની સંયોજકતા 2 છે, તો આ 2 જ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે? 2 ઇલેક્ટ્રોનની. તો હવે ખબર પડી, કાર્બનની સંયોજકતા 4 છે, તો એ 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી શકે છે. આથી જુઓ, કાર્બન બધા કરતાં ડિફરન્ટ છે. ઓલા બધામાં તો 1 2 3 હતા, આ તો 4 સુધી પહોંચી ગયો. એટલે આ સંયોજનો ઘણા બધા બનાવી શકે. આ પોતે ઘણા
4થી વધારે થાય તો 8 માંથી બાદ કરવાના અને નેસા હોય તો એટલા ને એટલા રાખવાના.
કઈ રીતે શું કહો છો?
સાહેબ, મેળવવાનું, દાન કરવાનું 4થી વધારે.
ધારો કે 4થી વધારે હોય, જરૂર પડે તો પછી બીજો એક કાર્બન લેવો પડે. બીજા કાર્બનના પાસેના બીજા 4 ઇલેક્ટ્રોન લેવાના, સમજ્યા કે નહીં? સંખ્યામાં આગુ પાછું થાય કે નહીં, તો એક એક્સ્ટ્રા તત્વ લઈ લેવો પડે. કોઈ પણ તત્વ, ધારો કે કાર્બનની જરૂર પડે તો કાર્બન લેવાનો, એના સિવાયનો બીજો તત્વ જોતો હોય તો બીજો. આપણે જોઈશું, તમે સંયોજન બનાવશો એટલે વધારે ખબર પડશે. તો આ આખો પ્રશ્ન થઈ ગયો કાર્બનની સંયોજકતા, એને સમજાવવાની છે, એના ઇલેક્ટ્રોન રચના વિશે, એનો પરમાણુ ક્રમાંક વિશે, એની સંયોજકતા વિશે, અને કેમ એ ઇલેક્ટ્રોન દાન પણ નથી કરતો અને કેમ એ ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી, ભાગીદારી જ કેમ કરે છે એના વિશે. રેડી? આ બે મુદ્દા એવું કહેવા માગે છે. ખ્યાલ?